તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ચોમાસાની સિઝન પહેલા ગુજરાતમાં ઠેર ઠેર લાગેલા ભયજનક હોર્ડિંગ અને કટઆઉટને ઉતારી લેવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે જેના અનુસંધાનમાં રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને હોર્ડિંગ્સની ચકાસણી કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે મહારાષ્ટ્રના મુંબઈમાં બનેલી દુર્ઘટના પરથી બોધપાઠ લઈ રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને શહેરી વિકાસ વિભાગના સંયુક્ત નિર્ણયથી હોર્ડિંગ્સની ચકાસણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ખાનગી માલિકીની જગ્યામાં લગાડવામાં આવેલા બિલબોર્ડ અને હોર્ડિંગ્સ બોર્ડ ચોમાસાની ઋતુ અને વાવાઝોડાને ધ્યાનમાં લઈને ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે શહેરમાં આવેલા મુખ્ય જગ્યાઓ જેમાં ચકલી સર્કલ, કાલાઘોડા, સુસેન ચાર રસ્તાથી જાંબુઆ રોડ, પવન સર્કલ, ખોડિયાર નગર ચાર રસ્તા, મહેસાણા નગર ચાર રસ્તા, છાણી કેનાલ રોડ વિસ્તાર, સરદાર એસ્ટેટ, વૃંદાવન હરણી, માંજલપુર અને મકરપુરા સહિત વિવિધ વિસ્તારોમાં મોટા હોર્ડિંગ્સ બોર્ડ દૂર કરવામાં આવી રહ્યા છે અને તેની હાઇટ ઘટે તેવી હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે, જ્યાં ભયજનક ઊંચાઈવાળા હોર્ડિંગ્સ ઉતારવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે હોર્ડિંગ્સની ચકાસણી કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે, જ્યાં ત્રણ દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરાશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે, એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થઈ રહી છે. જોડે જોડે જે પણ એડવર્ટિઝમેન્ટ એજન્સી છે એની પણ એમની પણ એક મિટિંગ થઈ છે, એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ થ્રી ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે. એની કાર્યવાહી ગતિમાં છે. સ્ટ્રક્ચરના રિપોર્ટો પણ માંગ્યા છે, પણ સ્ટ્રક્ચરના રિપોર્ટો ઉપરાંત પણ જો એક હાઇટ કરતાં વધારે હાઇટના જેટલા હોર્ડિંગ્સ છે એને સેફ્ટીના ભાગરૂપે ઓછા કરવા માટે અને એની હાઇટ ઘટાડવા માટે અમે એમને આદેશ કર્યો છે અને ત્રણ દિવસનો સમય આપ્યો છે અને પુનઃ એકવાર અમે એમને ફરીથી વિનંતી કરવાના છીએ કે ભાઈ, આ એક હાઇટ ઘટાડી દે ને એની કાર્યવાહી ગતિમાં છે.